પાકલ કાચું નહીં, કાચું એ બધું આમ ને અહીંયા, બાકી એકદમ કઈ કાચું જ નહીં, પાકલ જ છે.
અહીંયા પાકલ જ આવે છે, અહીંયા કઈ કાચું ના આવતું.
બીજું કઈ સોંપ્યું નહીં, હજી નહીં સોંપ્યું ને? એ સોંપ્યું ને? તમે કઈ કરવાની છે? 511 તો
ગિરનાર
આ ઓલું કર્યું તો એ તો
એ તો આપણે 1508 હતું, એ તો દિવાળીએ સોંપવાનું.
હા, અત્યારે ગિરનાર કરવાનું છે, એ વહેલા વાળું થાય. લાવો બે તો
હજી વાર આપણે
ક્યાં લેવાનું?
અહીંયા શ્રીરામમાં કીધું છે કે હું લાવી દઈશ કે
શું છે પડીકા?
રિટર્ન ભાવની ન મેં પૂછ્યું. એ આની આજુબાજુ છે, 500 આજુબાજુ.
મારું એક પડીકો મંગાવી લેજો,
મેં બે લખાવેલા છે.
એક મંગાવી લેજે મારું.
એ આખું બોક્સ જ લાવે છે, બે પડીકા ન લાવે, લાવે લઈ લેવાનું.
સારું છે.
કલર સારો આવે છે. તને ગયા વર્ષે યાદ હોય તો આપણે આશીષ બાજાર ઓલે ચોમાસામાં 70-70 કેરેટ આવતા 70ના ભાવમાં, યાદ હોય તો એ જ એટલે એક વાત એ નક્કી માલવણનું આવતું કે ચોમાસામાં ટમેટું થાય છે. હોય એ કર્યું
તો પછી ફોન કરજે વહેલા વહેલા મંગાવી લે, મારે હાટી લેવો પછી.
પણ આટો મારતો હોય કે
તારે પાણી નહીં હોય, મારે તો છે એટલે મારે શું બીજું તો હા, મારે જગ્યા ખાલી છે,
પાણી તો મારે છે, જગ્યા ખાલી ના રોગ ન થઈ
રોક નખાય એવું છે ને સોપાય એવું છે, ખાલી જ છે, ખાલી કટર મારવું એટલી જ વાર છે.
તો મને એમ તો મારે ખાલી છે
હાવ કાચું નહીં, વાસી થોડું પાકું નહીં.
કે ભાઈ એને પાકવા દેવાય ને માં.
હા બાપા, ખાવાનું હતું બાપુ.
તે મેં કાસળ પાકું માગ્યું હતું.
ના ના, ખાવાનું હતું બાપુ. તું રોજ ન લઈએ તો
નહીં માં, આ રોજનું થઈ. હાલો હવે, હા હવે નહીં, હવે કોઈ દી ન આવતા.
હવે 20 રૂપિયાનું વેચાતું લીધું છોકરું.
હા ત્યાં આપ્યું છું મેં, બસ તો હવે જાઓ.
એ કેટલી આપું?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. તમે જાઓ છો કે બોલાવવું?
યા મારો હાથ લેતા
આ રોજનું થયું, એક દિન હોય બરોબર છે.
કેટલા લાવ્યો પપ્પી?
હાથ લાવ્યો છો
હમણાં આવું.
એક બીજું ઓલા તારે નથી. શું ભાવે?
5 રૂપિયા છે. કેટલા છે વૈયા જાય એમ છે.
બસ છે.
આનો રૂપિયા જરૂર ન ખૂટતી. કાલ લેવા છે પણ માગ્યા જ નહીં. મારા આના ભાઈઓ રસવાળા છે કે નહીં, રસવાળા આના ભાઈ ભૂરાના દાદા લઈ જાય.
એ બધો
ત્રણ ચાર એને જ આપેલા છે, લઈ જાય.
હવે આ કાંક વાન જટી ઊભું રહેવા દે તો આવશે. રોજ નજર બાજુ આવે છે.
હા,
એ બંધ થવાનું છે. પેટીના આઈસર પણ બહુ હાલે આવો ભાઈ.
એટલે હમણાં હવે હાલશે ભાઈ.
ખાલી 12 રૂપિયા હતા, 10-12 રૂપિયા. તો એ નાખ્યા સુધી હું બહુ બોલતા હશે.
તો હું છે વાલામાં આ વેલા વાળી વસ્તુ સોમામ ન કરવી કાંઈ
એટલે દૂધ ધ્યાન એવું મારે ન કરવું. ભીંડોય બંધ,
નથી કરવું. નથી ભીંડો નથી કરવો. ભીંડો મારે ચાલુ થઈ ગયો તારે.
મારે બંધ.
તો મેં ટમેટી કરી દઉં થોડાક સા એટલે આમ પેલા માથે નતું પેલા દૂધ જ્યાં માથે એમાં ખરે ને નવી સિસ્ટમ એમાં હેઠળ થોડીક મરચી કરી નાખીએ મોળે. મરચી ચાર જ છે, કટર મારી દે તો પાળ દઈએ હાંડો.
હારી હારી જ છે કાકા.
કયું ગામ ભાઈ?
અનિલા
ભીંડા તો હું વેચવા જાઉં ને પોપડામાં.
એવું 20 રૂપિયા માથા 40 30 કિલો
હું નાગીના 20 ના કિલો વેચે તો મહિલાને ઓળખો પીપળી વાળા એ 40 20 ના કિલો વેચે.
ખવડાવ સીધો લાવ્યો તો ભાઈ અહીંયા ગાડી
અહીંથી તે લઈને વેચે. એના ઘરનો ક્યાં દાદો હોપારો લઈને કાંઈ ભીંડો મહિલાને એને કાંઈ 20 નો કિલો વેચ્યો એને.
કોને?
લે મેં 40 નો કિલો વેચ્યો. મારી બેન એક જ હરકી અડવાડી છે લાગે. હા તોય 40 નો ભાવ ભાવ નહીં તોડવાનો કોઈ.
બરોબર છે.
આપણને 2 રૂપિયા મળે છે ને, આપણે હું લેવું ધંધો થોડી 20 રૂપિયા બધા અહીંયા છે એની
વીને ખોટ ખાઈને 20 ના કોટામાં પડ્યો છે.
તો 30 કિલો લાવો તો 107 કિલો પીડ્યો.